ત્યારે સુરતમાં સાયબર ક્રાઇમને એક ગજબનો કાંડ બહાર કાઢ્યો છે, જેમાં આરટીઓના ચલણના નામે એપ્લિકેશન ફાઇલ મોકલી લોકોના મોબાઈલ હેક કરી ઠગાઈ આચરનાર આ ટોળકીનો પર્દાફાશ કર્યો છે. તો સુરત ક્રાઇમ બ્રાન્ચે આ ગેંગના કુલ 10 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે મળતી માહિતી મુજબ આ ટોળકીએ તાજેતરમાં તમિલનાડુના કોઈમ્બતુર ખાતે રહેતા સિનિયર સિટીઝનને ટાર્ગેટ કર્યા હતા. તો RTO ચલણના બહાને એપ્લિકેશન ફાઇલ ડાઉનલોડ કરાવી તેમના મોબાઈલમાં હેકિંગ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીનો મોબાઈલ સંપૂર્ણ રીતે આરોપીઓના કબજામાં આવી ગયો હતો. ત્યારે ફોન હેક થયા પછી આરોપીઓએ પીડિતના અલગ અલગ ક્રેડિટ કાર્ડ્સમાંથી કુલ 16,49,961 રૂપિયા પણ પડાવી લીધા હોવાનું બહાર આવ્યું છે. આ રકમ અલગ અલગ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને ખરીદી દ્વારા ઉડાડી દેવામાં આવી હતી. તો પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ ટોળકી મોટો પૈસો કમાવી મોજશોખનું જીવન જીવવાની લત ધરાવતી હતી અને તે માટે જ સાયબર ક્રાઇમનો રસ્તો અપનાવ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર કાંડ ઉકેલી 10 આરોપીઓને ઝડપી લીધા છે અને તેમની પાસેથી મળી આવેલા mobile, SIM card, bank account અને અન્ય ડિજિટલ પુરાવાઓ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસ દ્વારા હવે ટોળકીના અન્ય લિંક્સ તથા આ પહેલા કોઈ અન્ય રાજ્યમાં ઠગાઈ આચરાઈ છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.
સુરત શહેરમાં મહેરબાન સીપી સાહેબની સૂચના તથા જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ફ્રોડ જે વધી રહેલા હતા એ આરોપીઓને પકડવાની એક ઝુંબેશ ચાલે છે. જે ઝુંબેશ અંતર્ગત ક્રાઇમમાં એવી બાતમી મળેલી કે અમરોલી અભિષેક રેસિડેન્સીમાં અને સીમાડા ગામમાં એક રજની પાલડિયા અને વિશ્વાસ રાદડિયા બે વ્યક્તિઓ રહે છે, જે વ્યક્તિઓ તામિલનાડુ કોઈમ્બતુર પોલીસ સ્ટેશનના સાયબર ક્રાઇમના ગુનામાં વોન્ટેડ છે, જેમને 16,49,000નું એક સિનિયર સિટીઝનનું ફ્રોડ કરેલ છે. એ ફ્રોડ એમને એવી રીતે કર્યું હતું કે એક APK file જે RTO ચલણની આવે છે એ મોકલી અને એમને એ ફાઇલ ખોલતા એમનો ફોન હેક થઈ ગયો. એમનો ફોન હેક થઈ ગયા બાદ એમને 16,49,000 રૂપિયા અલગ અલગ જગ્યાએથી ક્રેડિટ કાર્ડ મારફતે ઉપાડી લીધેલા હતા. આ પ્રકારનું એક ફ્રોડ હતું. આ બંને આરોપીને અહીંયા લાવીને પૂછપરછ કરતા ખબર પડી કે આ બે મેઇન આરોપીઓ છે અને એમના બીજા જે 10 સાગરીતો છે એમને પણ સુરત શહેરમાંથી આપણે શોધી અને તામિલનાડુ પોલીસને બોલાવી અને એમને આરોપીને સુપ્રત કરેલ છે અને દિન 4ના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને તામિલનાડુ પોલીસ એમને કોઈ